ઓમ નમઃ શિવાય. મિત્રો, શ્રાવણના પવિત્ર મહિનામાં કોઈ પણ પવિત્ર સોમવારના દિવસે શિવલિંગ પરથી આ એક ચીજ ઉઠાવીને અવશ્ય લાવવી જોઈએ. પરંતુ આ તમારે ગુપ્ત રીતે કરવું જોઈએ. કોઈને પણ ખબર ન પડવી જોઈએ કે તમે આ ચીજ કેમ ઉઠાવી છે. કેમ કે મિત્રો, શાસ્ત્ર કહે છે કે કોઈ પણ ઉપાય અથવા કાર્ય જો ગુપ્ત રીતે કરવામાં આવે તો એમાં નિશ્ચિત સફળતા પ્રાપ્ત થાય છે. તેથી આ ઉપાય પણ તમારે ગુપ્ત રીતે જ કરવાનો છે. શ્રાવણના કોઈપણ સોમવારે શિવલિંગ પરથી ચૂપચાપ ઉઠાવીને લાવવાની છે આ ચીજ. મિત્રો, પચીસ જુલાઈ પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. શ્રાવણ માસમાં પ્રત્યેક સોમવારનું ખૂબ જ અધિક મહત્વ હોય છે. તેમાં ત્રણ સોમવાર પૂરા થયા છે અને છેલ્લો સોમવાર બાકી છે અને તે અઢાર ઓગસ્ટના દિવસે કહેવાય છે કે શ્રાવણ મહિનામાં સ્વયં ભગવાન શિવ ધરતી ઉપર પ્રગટ થાય છે અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ મહિનામાં મહાદેવના ભક્તો અનેક પ્રકારની શિવજીની પૂજા આરાધના કરે છે. શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે ભક્ત ફક્ત પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી શ્રાવણ મહિનામાં વ્રત અથવા ઉપવાસ કરે છે અને તેમના વાળ અને નખ નથી કાપતો અને શિવલિંગ ઉપર દૂધ ચડાવે છે તો એની મનોકામના મહાદેવ જરૂર પૂર્ણ કરે છે. પરંતુ મિત્રો, શિવપુરાણમાં એક અત્યંત રહસ્યમય ઉપાયનું વર્ણન કરવામાં આવ્યું છે કે જે સૌથી અધિક પ્રભાવશાળી છે. તમારે શિવલિંગ પરથી આ એક ચીજ ઉઠાવીને લાવવાની છે અને તેને તમારા ઘરમાં સ્થાપિત કરી દેવાની છે. બસ આટલું કરી દેવા માત્રથી શિવજી તમારા ઉપર પ્રસન્ન થશે અને તમારા જીવનમાંથી બધા જ કષ્ટો સમાપ્ત થશે અને જીવનભર ધનની કમી રહેશે નહીં. અને હા, તમારી કોઈ પણ મનોકામના હોય તથા કોઈ પણ ઈચ્છા હોય તેને મહાદેવ પૂર્ણ કરી દેશે. બસ એ ઈચ્છાને મનમાં રાખીને તમારે સંતાડીને આ વસ્તુ લાવવાની છે. મિત્રો, શ્રાવણના મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાનું અત્યંત મહત્વ હોય છે. શિવલિંગ શિવજીનું નિરાકાર રૂપ માનવામાં આવે. આ નિરાકાર રૂપમાં બ્રહ્માંડની શક્તિ વિદ્યમાન છે. આ નિરાકાર રૂપ શિવ પાર્વતીનું પ્રતીક છે. કેવળ એની પૂજા કરવા માત્રથી સંસારના બધા જ દેવતાઓની પૂજા થઈ જાય બરાબર છે. શિવલિંગ કેવું પણ હોય એની પૂજા કરવાની હોય છે. શિવલિંગની પૂજાનું કોઈ વિશિષ્ટ નિયમ નથી. ફક્ત કોઈ ભક્ત જળ ચડાવીને પણ શિવલિંગની પૂજા કરી શકે છે. શિવલિંગ ઉપર બિલીપત્ર, દૂધ, ધતુરો, પંચામૃત, શહેદ વગેરે ચીજો ચડાવવી ખૂબ જ શુભ માનવામાં આવે. તેથી આ ચીજો તમે શ્રાવણના સોમવારના દિવસે ચડાવો છો તો અત્યંત ફળદાયી માનવામાં આવે છે. પરંતુ શિવલિંગ પર ક્યારેય હળદર, કંકુ અને તુલસીના પત્ર ન ચડાવવા જોઈએ. સાથે જ શંખથી પણ શિવલિંગ ઉપર જળ ન ચડાવવું જોઈએ. તેનાથી શિવજી ક્રોધિત થઈ જાય છે. ભગવાન શિવને ભોગ લગાવવો અને એ પ્રસાદને ગ્રહણ કરવો એ સૌથી મોટું પુણ્યનું કામ હોય છે. શ્રાવણ મહિનામાં સૌથી જરૂરી એ વાત છે કે તમારે વ્રત જરૂર રાખવું જોઈએ. પ્રત્યેક સોમવારનું વિશેષ મહત્વ હોય છે. તેથી સોમવારના દિવસે તમારે વ્રત જરૂર રાખવું જોઈએ. સોમવારનું વ્રત રાખનાર વ્યક્તિનું અકાળ મૃત્યુ થતું નથી અને બધી સંકટોથી મહાદેવ એની રક્ષા કરે છે. આ વ્રતથી જે પુણ્ય મળે છે તે કેટલાય જન્મના પાપોનો નષ્ટ કરી દે છે. પરંતુ દોસ્તો, કોઈ કારણથી તમે વ્રત નથી રાખી શકતા તો સોમવારના દિવસે ફક્ત પૂજા પણ જરૂર કરવી જોઈએ. શિવલિંગ પર શુદ્ધ જળ અને શુદ્ધ દૂધ જરૂર ચડાવવું જોઈએ. જો પ્રત્યક્ષ સોમવારે વ્રત રાખવું કઠિન હોય તો તમે ચાર સોમવારમાંથી કોઈ પણ એક સોમવારનું વ્રત ભગવાન ભોળાનાથ માટે જરૂર રાખવું જોઈએ અને શિવપુરાણમાં બતાવેલા અત્યંત ગુપ્તનીય ઉપાય પણ જરૂર કરવા જોઈએ. સોમવારનું વ્રત રાખીને આ એક ચીજ શિવલિંગ ઉપરથી તમારા ઘરમાં જરૂર લાવો અને એને તમારા ઘરમાં સ્થાપિત કરી દો. એનાથી તમને ફળ મળશે એનું વર્ણન પણ કરી શકાતું નથી. તમારા ઘરમાં ક્યારેય ધનધાન્યની કમી રહેશે નહીં. ચાહે કોઈ પણ પરેશાની હોય, સમસ્યા હોય, એ તરત જ સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં નકારાત્મક શક્તિઓ હોય તો બધી જ નષ્ટ થઈ જાય છે. તમારા ઘરમાં કોઈની ખરાબ નજર હોય તો એનો પણ વિનાશ થઈ જાય છે. કોઈ વ્યક્તિ નોકરીની તલાશમાં હોય, નોકરી ન મળતી હોય તો પણ આ ઉપાય જરૂર કરો. વિવાહમાં અડચણ આવી રહી હોય તો આ ઉપાય શ્રેષ્ઠ છે. જો કોઈ બીમાર હોય, કોઈ પ્રકારની શારીરિક પીડા હોય તો પણ આ ઉપાય કારગર છે. તંત્રશાસ્ત્રોમાં પણ આ ઉપાયને સર્વોત્તમ કહેવામાં આવે છે. સહાયકોએ કેટલી પણ મુસીબતોમાં હોય, ફસાયેલો હોય તો પણ મહાદેવ એ બધી જ મુસીબતોમાંથી એને મુક્ત કરી દે છે. તમારો વ્યાપાર બંધ પડી ચૂક્યો છે, આર્થિક તંગીથી પરેશાન છો, તમારા ઉપર કરજ થઈ ગયો છે તો આ ઉપાયથી મોટા મોટા કર્જોથી છુટકારો મળે છે. બસ કરવાનું એ છે કે શ્રાવણ સોમવારના દિવસે શિવલિંગ પરથી આ ચીજને ઉઠાવવાની છે અને તમારા ઘરમાં સ્થાપિત કરવાની છે. આ ખૂબ જ આસાન ઉપાય છે અને કોઈ પણ સાધારણ મનુષ્ય પણ આને કરી શકે છે. તમે આરામથી આ ઉપાયને કરી શકો છો. બસ એક વાતનું ધ્યાન રાખવાનું કે આ ઉપાય વિશે કોઈને પણ કહેવાનું નહીં અને કોઈને પણ ખબર ન પડે કે તમે આ ઉપાય કરી રહ્યા છો અને મનમાં શિવજી માટે સાચી શ્રદ્ધા હોવી જોઈએ. કેમ કે દોસ્તો, ભગવાન ફક્ત શ્રદ્ધાથી પ્રસન્ન થાય છે. સાચી શ્રદ્ધાથી પથ્થર પણ પાણી ઉપર તરવા લાગે છે. તેથી આ ઉપાયને તમે કરી રહ્યા છો તો તમારા પ્રત્યે શિવજી ઉપર દ્રઢ શ્રદ્ધા હોવી જોઈએ. તમારી શ્રદ્ધાની શક્તિથી જ આ ઉપાય સરળ થઈ શકે. તમને ભગવાન ભોળાનાથના આશીર્વાદ મળી જશે પછી તમારું કોઈ પણ કાર્ય બગાડી શકશે નહીં. જેમના માથા પર શિવજીનો હાથ હોય છે તેમને મૃત્યુનો પણ ડર લાગતો નથી, પરંતુ પાપીઓને જરૂર લાગે છે. ભગવાન તો એટલા ભોળા છે કે તેના ભક્તો જે માંગે તે ચીજ આપી દે છે. જેને બ્રહ્મા પણ આપી શકતા નથી તેને શિવજી તરત જ આપી દે છે. મિત્રો, જે વસ્તુ વિશે અમે તમને જણાવવાના છીએ એ ચીજ ખૂબ જ સાધારણ છે, પરંતુ એનો પ્રભાવ ખૂબ જ શક્તિશાળી. તેથી આ ઉપાયને કોઈની સાથે પણ ખોટું કરવાની આશાએથી ન કરો અને કોઈ બીજાના દુઃખ પહોંચાડવા માટે આ ઉપાય કરવો નહીં.
બીજાને દુઃખ પહોંચાડનાર વ્યક્તિ મહાદેવને પ્રિય નથી હોતા. તેથી આ ઉપાયને તમે તમારી અને લોકોની ભલાઈ માટે જ કરો. મિત્રો, ઉપાય વિશે જાણતા પહેલાં એકવાર કોમેન્ટમાં હર હર મહાદેવ લખીને વિડીયો લાઇક કરી દેજો, જેથી મહાદેવની કૃપા હંમેશા તમારા ઘર પરિવાર ઉપર બની રહે. મિત્રો, સૌથી પહેલી વસ્તુ એ છે કે જો તમે નોકરીની તૈયારી કરી રહ્યા છો અથવા તમારા છોકરાઓ નોકરીની તૈયારી કરી રહ્યા છે અને તમે ચાહો છો કે તમારી નોકરી લાગી જાય, તો આ ઉપાય જરૂર કરો. આ ઉપાય કર્યા પછી તમારી નોકરી નિશ્ચિત લાગી જશે. તમને એવો અવસર પ્રાપ્ત થશે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા છો. શ્રાવણ માસના કોઈ પણ સોમવારમાં દિવસે સવારે જલ્દી ઉઠીને સ્નાન કરવું, પછી શિવજીની પૂજા આરાધના કરવી. એ પછી એક સફેદ કપડામાં કાળા મરચાંના એકસો આઠ દાણા નાખવાના છે. મિત્રો, ધ્યાનથી સાંભળજો, એક સફેદ કાપડમાં કાળા મરચાંના એકસો આઠ દાણા નાખવાના છે, ને ઓછા કે ન વધારે, પૂરા ગણીને એકસો આઠ દાણા નાખવાના છે. કેમ કે આપણા હિન્દુ ધર્મમાં એકસો આઠનો ચમત્કારિક મહત્ત્વ છે. શિવજીની પૂજામાં પણ કાળા મરચાંનું મહત્ત્વ છે. પછી એ કપડાની ગાંઠ બાંધીને તમારા ખીચામાં મૂકી દો. પછી એ લઈને તમે કોઈ પણ શિવ મંદિરમાં ચાલ્યા જાઓ. પરંતુ ધ્યાન રાખવું કે શિવલિંગ નાનું ન હોવું જોઈએ. નાનું શિવલિંગ ઘરમાં સ્થાપિત કરવામાં આવે છે, પરંતુ તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવતી નથી. તેથી તમે શિવ મંદિરમાં જવાનું અને એ કાપડમાં રાખેલા કાળા મરચાંના દાણાને શિવલિંગથી સ્પર્શ કરાવી લેવું અને એને ચૂપચાપ લાવીને પોતાના ઘરમાં જ્યાં તમે પૂજા કરતા હોય ત્યાં મૂકી દેવું. અને પછી જ્યારે પણ તમે નોકરી, વ્યાપાર કે પછી કોઈ મહત્ત્વપૂર્ણ કામ માટે જઈ રહ્યા હોય તો એમાંથી એક દાણો કાઢી તમારા ખિસ્સામાં મૂકી દો. છોકરા પરીક્ષા આપવા જતા હોય અથવા લગ્ન માટે વર વહુ જોવા માટે જતા હોય અથવા કોઈ અન્ય કામ માટે જઈ રહ્યા હોય તો એક કાળા મરચાંનો દાણો, એક દાણો પોતાના ખિસ્સામાં અથવા પાકીટમાં મૂકી દો. સ્ત્રીઓ તેમના પાલવમાં બાંધીને પણ લઈ જઈ શકે છે. કાળા મરચાંનો દાણો તમારી બધી જ બુરી નજર, બધી જ નકારાત્મક શક્તિઓથી તમારી રક્ષા કરે છે. કાળા મરચાંનો દાણો તમારા આસપાસની બધી જ નકારાત્મક શક્તિઓને શોષી લે છે અને તમારા આસપાસ ચારે બાજુ સકારાત્મક ઉર્જાનો વાસ કરાવે છે. જે પણ તમે કાર્ય કરી રહ્યા છો એમાં આવનારી અડચણ અને બાધાઓ તેની જાતે જ નષ્ટ થઈ જાય છે. આ ઉપાય અત્યંત સરળ અને ઉત્તમ છે. શિવજી ઉપર સાચી શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને આ ઉપાય કરવાનો છે અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહેવાનો છે. પછી તમે જોશો કે તમારા બધા જ કાર્યો સારા થતા જણાશે, બધી જ રૂકાવટો, બધી જ અડચણો ખતમ થતી જશે. આ ઉપાય સો ટકા તમને કામયાબ અને બળવાન બનાવી દેશે.
પરંતુ મિત્રો, આ ઉપાય કોઈ ખોટા કામ માટે ન કરવો જોઈએ. આવું કરવું પાપ ગણાય છે. તમારા કલ્યાણ માટે જ આ ઉપાયને કરો અથવા બીજાના કલ્યાણ માટે જ આ ઉપાય કરો. તો મિત્રો, તમે પણ જો ભોળાનાથના સાચા ભક્ત હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં અને આ ઉપાય કરવાનું ભૂલતા નહીં અને ઉપાય અવશ્ય કરી લેવો, કેમ કે આ શ્રાવણ માસનો છેલ્લો સોમવાર આવી રહ્યો છે. પછી શ્રાવણ મહિનો બાર મહિના પછી આવશે, તેથી આ ઉપાય અવશ્ય કરી લેજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.